એક તરફ કોરોના અને લોકડાઉનને કારણે લોકોની આર્થિક સ્થિતિ કફોડી થઈ ગઈ છે, ત્યારે હવે ગરીબોની કસ્તુરી ડુંગળીના ભાવ આસમાને પહોંચતા ગૃહિણીઓના બજેટ પર સીધી અસર પડી છે. ડુંગળીના ભાવને લઈ દેશભરમાં કોરોના વચ્ચે હાહાકાર મચ્યો છે. ડુંગળીએ ફરી એકવાર ગૃહિણીઓના આંસુ કાઢી નાખ્યા હોય તેમ લાગી રહ્યું છે. ડુંગળી હાલ સિત્તેરથી એંસી રૂપિયા કિલો વેચાઈ રહી છે. ડુંગળીના વધતા ભાવને લઈ સુરતની મંડીમાં પણ એની અસર દેખાઈ રહી છે. મહારાષ્ટ્રમાં આ વખતે ભારે વરસાદને કારણે સુરતના મંડીમાં શાકભાજી અને ડુંગળીના ભાવમાં વધારો થયો છે. સુરત એપીએમસી માર્કેટના વેપારી બાબુભાઈએ માનવું છે કે ડુંગળીની નિકાસ અટકાવી દેવાતા ડુંગળીના ભાવ પર નિયંત્રણ રાખવામાં સરકાર સફળ થઈ છે, પણ ખેડૂતોને નિકાસ બંધ થતાં પાક પર ભારે નુકસાન થયું હોવાનું કહી શકાય છે. સમયસર ખેતરમાંથી ડુંગળી ન કાઢી શકતા કેટલાક ખેડૂતોના પાક બગડ્યો છે. આવા અનેક કારણો કારણે માર્કેટમાં ડુંગળીની ઉપજ ઓછી થતાં ભાવ વધ્યા હોવાનું કહી રહ્યા છે. તો આગામી દિવસોમાં વીસ કિલો ડુંગળીના ભાવ એક હજારથી બારસો થઈ શકે તેમ પણ તેમણે જણાવ્યું છે. બાબુભાઈ શેખે વધુમાં જણાવ્યું હતું કે દર વર્ષે ચોમાસામાં શાકભાજીના ભાવ વધતા હોય છે, પણ આ વર્ષે કંઈક વરસાદ વધારે પ્રમાણમાં પડતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. જેમાં પણ ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ પડતા શાકભાજીના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. માર્કેટમાં પણ માલ ઓછો ઠલવાઈ રહ્યો છે, એ કારણેથી શાકભાજીના ભાવ વધ્યા હોય તેમ કહી શકાય છે.
મારું નામ બાબુભાઈ શેખ છે. સરદાર માર્કેટમાં જથ્થાબંધ શાકભાજી અને કાંદા બટાકાનો વેપારી છું. આ વર્ષે આમ તો સામાન્ય રીતે દર વર્ષે ચોમાસામાં શાકભાજીના ભાવો વધતા જ હોય છે, પરંતુ આ વર્ષે કંઈક વરસાદ પ્રમાણમાં વધારે પડવાના કારણે અને એમાં ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્ર એમાં ભારેથી અતિભારે વરસાદ પડવાના કારણે ખેડૂતોની શાકભાજીને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કારણ કે એ લોકોના ખેતરોમાં જ પાણી ભરાઈ રહેવાના કારણે શાકભાજીઓનું મોટા પ્રમાણમાં નુકસાન થવાના કારણે માર્કેટોમાં એ લોકોનો માલ ઓછો ઠલવાયો છે અને એ કારણથી આજની તારીખમાં શાકભાજીના ભાવો કંઈક વધારે પ્રમાણમાં છે.
હાલ દેશભરમાં ડુંગળીઓના ભાવ વધારે થઈ છે, તો એના વિશે તમે શું કહેશો?
ડુંગળી આમ તો જોવા જઈએ તો ડુંગળીમાં પણ દર બે વર્ષે ભાવ વધારો દેખાય જ છે અને ડુંગળીમાં બી ભાવ વધવાનું ખરું કારણ વરસાદ જ છે. કારણ કે આજે છેલ્લા આઠ દસ દિવસ પહેલાં બી જે વરસાદ પડ્યો છે, ઘણો જ ભારે વરસાદ હતો. ખેડૂતોને એ લોકોનો માલ ખેતરમાંથી કાઢવાનો સમય નથી મળ્યો. પરંતુ આપણા દેશની સરકારે એક બહુ સલાહકીય સારું પગલું ભર્યું છે, જે નિકાસ તાત્કાલિક ધોરણે અટકાવી દીધી. એના કારણે અત્યારે ડુંગળીના ભાવો આપણા દેશમાં થોડા કંટ્રોલમાં છે. એના સાથે સાથે ખેડૂતોને નિકાસ બંધ થવાના કારણે એ લોકોના માલની ઉપજનું જે ભાવ મળવો જોઈએ એ મળ્યું નથી, એટલે ખેડૂતોને થોડું નુકસાન છે, પણ એના સામે પ્રજાને મોટો ફાયદો છે. એ સરકારનું એક પગલું ઘણું જ સરાહનીય છે.
કે કેટલા સમય તક આ ભાવ સ્થાપિત રહેશે કે?
કમ થશે?
હવે વરસાદની સિઝન હવે લગભગ નવ્વાણું ટકા પૂરી થઈ ગઈ એવું લાગી રહ્યું છે અને અત્યારે જે હવે જે નવો માલ અને બચી ગયેલો એ લોકોનો ખેતરોમાં માલ છે, એ હવે નવો માલ પાછો ખેડૂતોના હાથમાં આવે અને એ લોકો બજારોમાં ઠલવે એટલે ઓટોમેટિક બજારો કંટ્રોલમાં આવી જશે, પરંતુ એના માટે કદાચ આપણે એક મહિના સુધીની રાહ જોવી પડશે.
અતિભારે વરસાદને લઈ ખેડૂતોને નુકસાન થયું હોય હાલ સાતસોથી આઠસો રૂપિયા વીસ કિલો વેચાતી ડુંગળી આગામી દિવસોમાં એક હજારથી બારસો રૂપિયા વીસ કિલો વેચાશે તેમ તેમણે જણાવ્યું છે. Azhar Qureshi, G twenty four news.